મહારાષ્ટ્રના બુલઢાણા શહેરમાં એક વિચિત્ર બીમારી ફેલાઈ રહી છે. અહીંના ત્રણ ગામમાં છેલ્લા 3 દિવસમાં 60 લોકો અચાનક ટાલ પડવાનો શિકાર બન્યા છે. શહેરના શેંગાંવ તહસીલના બોડગાંવ, કાલવડ અને હિંગણા ગામમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધીના દરેકના વાળ ખરવા લાગ્યા છે, જેને કારણે દરેક વ્યક્તિને ટાલ પડી રહી છે. મહિલાઓ પણ તેનો શિકાર બની રહી છે. આ રોગ આનુવંશિક છે કે કેમ તે જાણવા માટે આરોગ્ય વિભાગની ટીમ આ ગામોમાં જઈને સર્વે પૂર્ણ કર્યો છે. પાણીના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. સ્ત્રીઓ આ રોગથી સૌથી વધુ પીડાઈ રહી છે. મોટાભાગના દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા લાગ્યા છે. આ એકાએક રોગચાળો ફેલાતા આરોગ્ય વિભાગ પણ આશ્ચર્યચકિત થયું છે. તહસીલ આરોગ્ય અધિકારી ડોક્ટર દીપાલી માલવડકરે આ અંગેની માહિતી જિલ્લા આરોગ્ય અધિકારી અને અન્ય વહીવટી તંત્રને આપી છે. આ રોગનો વહેલી તકે ઇલાજ શોધવા ગ્રામજનોએ પણ માંગ કરી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.